તારાપુર ગ્રામ પંચાયત ને નગરપાલિકા બનાવવા તરફ આગે કૂચ. તાલુકામાંથી આવેલી દરખાસ્તને જિલ્લા પંચાયતની બહાલી. જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં સર્વાનુમતે દરખાસ્ત મંજૂર. ચોત્રીસ હજારની વસ્તી ધરાવતી ગ્રામ પંચાયતને પાલિકા જાહેર કરાશે. જિલ્લા પંચાયતમાંથી બહાલી સાથે દરખાસ્ત સરકારમાં મોકલાશે. તારાપુરના વિકાસને વધુ વેગ મળશે. જિલ્લા પ્રમુખ. તારાપુર તાલુકામાં અડત્રીસ ઉપરાંત ગામોમાંથી પ્રથમ પાલિકા જાહેર થશે.
પ્રમુખ, જે પ્રમાણે તારાપુર ગ્રામ પંચાયતને નગરપાલિકા બનાવવા તરફ આગળ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, શું કાર્યવાહી?
તારાપુર વર્ષોથી તારાપુર તાલુકો છે, આ આણંદ જિલ્લાનો એક તાલુકો છે, પરંતુ ત્યાં ગ્રામ પંચાયત અસ્તિત્વમાં હતી. હાલ તારાપુરની વસ્તી લગભગ ચોત્રીસ હજારની આજુબાજુ થતી હોય અને તાલુકા પંચાયત તરફથી પણ એક ઠરાવ મળ્યો હોય અને નગરપાલિકા બનાવવાનો, તો છેલ્લે લગભગ પંદર વર્ષ પહેલાં આણંદ જિલ્લામાં કોઈ નગરપાલિકા બની નથી. તો એક સારો અભિગમ છે કે ચોત્રીસ હજારની વસ્તી હોય અને એલિજિબલ હશે તો સરકાર એને ચોક્કસ મંજૂર કરશે. એટલે જિલ્લા પંચાયતમાંથી આજે બધા જ સભ્યોએ બહુમતીથી એને ઠરાવને પસાર કર્યો છે કે તારાપુરને નગરપાલિકાનો દરજ્જો મળે તો આ જિલ્લાને પણ સારું એવો વિકાસનો લાભ મળે.